Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી આલુ ચીઝ સેન્ડવીચ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો sandwich બનાવવા માટે મેં અહીં 1 કિલો બટેટા બાફેલા લીધેલ છે. હવે આપણે તેની છાલ ઉતારીને રેડી કરીશું. તો એક પછી એક એમ બધા જ બટેટાની છાલ ઉતારીને આપણે રેડી કરીશું. તો હવે આપણે બધા જ બટેટા છાલ ઉતારાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને મેશ કરી લઈશું. તો હવે આપણો બટેટાનો છુંદો પણ એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા ઉમેરી દઈશું. તો તે માટે મેં અહીં 1 ચમચી ખાંડ લીધેલ છે, ત્યારબાદ અડધી ચમચી મીઠું લીધેલ છે, ત્યારબાદ અડધી ચમચી હળદર લીધેલ છે, અડધી ચમચી હિંગ લીધેલ છે, ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. તો ત્યાર પછી હવે આપણે જે આદુ મરચીની પેસ્ટ કરી છે તે 2 ચમચી પેસ્ટ ઉમેરી દઈશું. તો ત્યાર પછી અહીં જે ગ્રીલ સેન્ડવિચનો મસાલો આવે છે તે 2થી 3 મોટી ચમચી મસાલો ઉમેરી દઈશું. તો આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે મસાલાને મિક્સ કરવાનો છે. તો તે પહેલાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવો સેન્ડવિચનો મસાલો બનીને રેડી થશે. તો હવે આપણો મસાલો એકદમ બનીને રેડી થઈ ગયો છે. એકદમ ટેસ્ટી એવો મસાલો રેડી છે. તો હવે આપણે બ્રેડ લઈશું, તેની એક સાઈડ બટર એટલે કે માખણ લગાવી દઈશું. તો એક પાવ ઉપર આપણે માખણ લગાવી દઈશું અને બીજી બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. તો ગ્રીન ચટણીની રેસીપી મારી ચેનલમાં આપેલ છે, તો તમે જઈને ચેક કરી શકો છો. તો ત્યાર પછી હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે એડ કરી દઈશું. તો સારી રીતે આખા બ્રેડમાં થાય તે રીતે આપણે મસાલો લગાવી દઈશું.
તો હવે આખા બ્રેડમાં મસાલો લગાવાઈને રેડી છે. તો હવે આપણે તેના પર ચીઝ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા. હવે આપણે તેના પર ચીઝ ઉમેર્યું છે, ત્યારબાદ જે માખણવાળું બ્રેડ છે તે લગાવી દઈશું. તો તે એડ કરીને તેને સારી રીતે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી Sandwich સારી રીતે ભરાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને શેકાવા માટે રેડી કરીશું. તો તે માટે મેં અહીં સેન્ડવિચનું મશીન લીધેલ છે, તેમાં આપણે સારી રીતે માખણ લગાવી દઈશું. માખણમાં Sandwich બનાવવાથી ટેસ્ટ એકદમ સારો આવે છે. તો હવે આપણે તેમાં બે પાવ બનાવીને મૂકી દઈશું. તો હવે આપણે સેન્ડવિચને શેકાવા માટે મૂકી દઈશું. તો હજુ આપણે બ્રેડ ઉપર ફરીથી માખણ લગાવી દઈશું. તો હવે આપણે મશીનને બંધ કરીશું અને 3થી 4 મિનિટ માટે તેને રહેવા દઈશું. તો ત્યાર પછી તમે જોઈ શકો છો, આપણી Sandwich છે તે એકદમ સારી રીતે શેકાઈને રેડી થઈ ગઈ છે. તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી Sandwich બનીને રેડી થઈ ગઈ છે. તો એકદમ ગરમા ગરમ એવી Sandwich રેડી છે. તો તેને ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તો ગ્રીન ચટણીની રેસીપી પણ મેં એડ કરેલ છે. તો હવે આપણી Sandwich રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગે તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો.